એન પર તમને પક્ષીઓનો એવો અવાજ સંભળાતો હશે આજુબાજુમાં આપણા. તો જોઈ લો, દૂધ નખાય આપણે પીટલામાં જેમ કે. તો જય માતાજી મિત્રો, આપણી સવાર પડી ગઈ છે અને ગુડ મોર્નિંગ. ને અત્યારે વાગ્યા છે છ, સાડા છ જેવું થઈ ગયું અને આપણે ઉઠી ગયા છે. અને જોઈ લો, આજુબાજુમાં આપણા બકરા, આપણા બકરાની વચ્ચોવચ સૂતા હતા. આપણા બકરા બધા ઉઠી ગયા અટાણમાં. તો મિત્રો, સવારમાં ભાઈ ઠંડી બહુ પડે છે, જેમ કે ઠાર ને ઠંડી એવી પડે છે, તો આપણે સ્વેટર પહેરી લઈએ, કોટ કે જેમ જે કયો એ આપણે કોટ કહીએ ભાઈ, સ્વેટર પહેરી લઈએ. તો આઈને પર મારા બાપાજી સૂતા છે અને ઓલી બાજુ આપણા બકરા ઊભા છે. ને હાલો, સાય થઈ ગયો છે આપણો, કેમ કે મારા મમ્મી સવારમાં બનાવીને મને ઉઠાડ્યો તો ચા પાણી બનાવી લીધા ને હવે પી લઈએ આપણે ચા. તો હાલો મિત્રો, આપણે ચા પીએ ને તમારે પીવું હોય તો હાલો. અને એન પર તમને પક્ષીઓનો એવો અવાજ સંભળાતો હશે આજુબાજુમાં આપણા નાના બસલાને મોટા બકરાને બોલે છે, કેમ કે તાવવા હારું બોલતા હે બસલા. અને આ બાજુ આપણો કંઈક આવો વાંઢિયો છે, જોઈ લ્યો આજુબાજુમાં. તો ચા પી લીધો હે ને એને આપણે દોવા જવાનું છે. અને આપણા બકરા થોડાક ભાગ્યા હે સરવા હાટું સવારમાં. ને આમાં આપણે ધોવાના હે બકરા. હવે આપણે એક આ ભરી લઈએ અને માથે થોડુંક ધોઈ લઈએ, પછી દૂધ ડેરીએ દઈ આવીએ. આપણે ગાડી પડી એમાં દૂધ દેવા જવાનું છે. તો જોઈ લો, આ બકરી બોલે ને એને દોવરાવા આવી. પાછળ બીજી બકરી દેખાતી એને બધી એને દોવરાવા આવે. તો હાલો મિત્રો, દોઈ લઈએ આપણે, દોઈને ફરી મળ્યા. તો આપણે બકરા દોઈ લીધા અને હાંડો થઈ ગયો ભરાઈને કમ્પ્લેટ. અને હવે એને આપણે એને કેટલામાં નાખી દઈએ, જેમ કે મોટું ટામે એમાં નાખી દઈએ આપણે હાંડો. અને થોડાક બકરા દોવાના બાકી છે તો દોઈ લે. જોઈ લો, આપણે બકરા નિરાંતે બેઠા, નાના બસલા જોઈ લો, હવે ઠેકડા મારે છે. તો આ હે આપણો કેટલો ગયણો રાખી દીધો છે અને હવે આપણે એમાં દૂધ નાખી દઈએ. તો જોઈ લો, દૂધ નખાય આપણે પીટલામાં, જેમ કે આપણે આમાં દોઈને બધું ભેગું કરીને નાખીએ ને તો આપણે આ કેટલો ભરાઈ જાય, એટલે પછી આપણે ડેરીએ દૂધ દઈ આવીએ. જેમ કે આ હું મોટરસાઇકલમાં રહી જાય. અને વન આપણે જોઈ લો, ગલુડિયા બેઠા છે. ફાઇનલ મિત્રો, આપણે દૂધ દઈને આવી ગયા છે પાછા અને અટાણે એને થઈ ગયા છે દ. અને બકરા આપણા વયા ગયા છે અને હજી આપણે એને કાકી છે, જેમ કે આપણે ગયા હતા નાવા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને પાણી ભરી આવ્યા છે. અને નાના બસલાને છે ને ડારી લઈ આવ્યા છે, જેમ કે રેશમણી હવે કાલ આપણે વિડીયોમાં જઈને જોયું એને ખબર હે, કાપીને લઈ આવ્યા હતા નાના બસલા હરો. હજી બાંધતા હે, હજી નાખી નથી, હજી સોડ્યા નથી આપણે. અને ખાવાનું આપણું બાકી છે, તો હાલો જમી લઈએ. અને તમારે જમવું હોય તો હાલો.
ને જમીન પછી આપણે જવાનું છે બકરાએ. તો મિત્રો ખાવામાં છે ને શાક છે આપણે કેવાકનું છે આપણે ખબર નહીં, ગાંઠિયાનું લાગે. અને આમાં સાય છે બકરાના દૂધની. અને આમાં છે ને થોડુંક માખણ છે, જોઈએ આપણે ખાવું નથી. અને આમાં છે રોટલા, રોટલી નથી, રોટલા જ છે. તો કેમ થોડુંક કાઢી લીધું. તો મિત્રો આપણે ખાઈ પી નીકળી ગયા બકરા જવા માટે અને એને અટાણે એને દસ થયા છે, તો આપણે દસ વાગે ખાઈ લીધો છે. હવે એને સાંજે ખાવાનું છે, સાંજે આઠ નવ વાગે, હવે દસ થઈ જાય, અગિયાર થઈ જાય, જેવું આપણે કામ પૂરું કરે ને પછી ખાઈએ, આપણું બકરાનું કામ પતાવી. ને અત્યારે જોઈ લો હું નદી કાંઠે અને કાંઠે હાલ્યો જાઉં હું. બકરા આપણા આમ આગળ ગયા છે અને જોઈ લો ઓલી બાજુ હે ને કંઈક હાલે છે હોળી જેવું. ને આપણે હજી એક ગામ પછી બીજે ગામ, નક્કી નથી હવે કે હમણાં ક્યાં નીકળીએ, બકરા ક્યાં જાય. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને થોડોક યાર સપોર્ટ કરો યાર, સપોર્ટ કરો, સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો, કરી જ રાખો. અને બાકી તો બીજું તમારે કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કહેજો. ને ભાઈ આમ બકરા સારશું આખો જ સાંજે બગીયા વાળે, એટલે એવું છે ભાઈ અમારી લાઈફસ્ટાઈલ.